જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટને ફરીવાર મિત્રો આજ આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે અને આજ મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજે લાઈવ હરાજી આપણે જોવાનું છે. બાકી અત્યારે આવકની મિત્રો આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આ રોડ ટચ. અને અત્યારે હરાજી અત્યારે તમે જોઈ લો મિત્રો, આપણે પહેલી, બીજી ને ત્રીજી લાઈનમાં અત્યારે મિત્રો અત્યારે ચાલુ છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 19/12/2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. આજની મિત્રો આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 9000 પ્લસ ઠેલાની આવક મિત્રો આજની બંધ છે, પણ એટલી મિત્રો આજની આવક છે મિત્રો, જે જૂની મિત્રો છે ને 9000 પ્લસ ઠેલાની આ લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો વાત કરીએ તો આજની આવક છે ઓલી સાઈડમાં હરાજી મિત્રો થાય છે અને લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. તો મિત્રો આપણે એકડે એકથી મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાનું છે. ઘણા ખરા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવશે કે અનિલભાઈ તમે સારા વકલના બતાવો, પણ એવું નથી મિત્રો, નબળાઈને આજકાલ મિત્રો બતાવી, હારાને બતાવી. લાઈવ મિત્રો તમને એકડે એકથી મિત્રો હું તમને લાગત બતાવી, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે, ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે તમને મિત્રો ખબર છે. એટલે જેમ બને મિત્રો આપણે વિડીયોને શેર કરો એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ જાજુ નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સાથ સહકાર આપજો અને સપોર્ટ કરજો. અને આપણા ઘણા ખરા ખેડૂત મિત્રોની એ કોમેન્ટ આવે કે અનિલભાઈ તમે અમારા વિડીયો લો, તો એ પણ મિત્રો આપણે ચેનલ બનાવી છે. હું ખેડૂત છું એટલે કે મારા ખેડૂતની વાત એ મિત્રો આપણે ચેનલનું નામ જ મિત્રો રાખ્યું. નીચે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે અને તમે બોલશો ને કે મારા ખેડૂતની વાત તો પણ મિત્રો આવી જાય. એટલે એમાં કોઈ ખેડૂત મિત્રોની ઇન્ટરવ્યૂ લેવાય કે વિડીયો બનાવાય ખેડૂત મિત્રોને તો મને મિત્રો ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો કે આપણી ચેનલનું નામ છે એમાં Ad MAHUVA MARKETING. એટલે બધા મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે વિડીયો લેવું અને આપણે અભિપ્રાય આપણે લેવું કે હું ખેડૂત મિત્રો આપણા હું ખેડૂત આપણા કહેવા માંગે છે. બાકી મિત્રો બહુ સાચું નથી કહેતો, અત્યારે તમે જોવો અત્યારે મિત્રો લાઈવ હરાજી અત્યારે આપણે અહીં ચાલુ છે. ખાસ કરીને મિત્રો આપણે વિડીયોને છે ને મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો તમને ખબર પડશે. જેમ બને મિત્રો વિડીયોને આપણે શેર કરો આપણે ખેડૂત મિત્રો હજી, એટલે ખેડૂત ભાઈનો બધાને ખબર પડે કે કેવા વકલા કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજી.
ભળી ગઈ નીકળી જાય હો.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 51, 52, 85, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86, 88, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 1, 1 રૂપિયા 101, 1 રૂપિયા 101, 1 રૂપિયા 1, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 106, 6 રૂપિયા 6, 6 ને 7, 7, 8, 9, 9, 10, 10 રૂપિયા 110, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 122.
માલ હારો જો ભાઈ, કોરો માલ છે.
ત્રણ વાર કેવો છે 122 રૂપિયા.
122 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો જો આ રીતના મિત્રો કાંઈક માલ છે, 122 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો અત્યારે આપણે પહેલીની ને બીજી આ પહેલી લાઈન, બીજી ને ત્રીજી લાઈનમાં મિત્રો અત્યારે આપણે હરાજી ચાલુ છે. આ લાઈનમાં મિત્રો આ રીતના મિત્રો કંઈક વકલ છે, તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ. લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો જોવાનું છે, તમને મિત્રો વકલ મિત્રો બતાવી દો. આ રીતના મિત્રો વકલ છે નવી ડુંગળીના ક્વોલિટી જુઓ. હરાજી અત્યારે મિત્રો આપણે અત્યારે અહીં ચાલુ છે. જોઈ મિત્રો આ વકલના મિત્રો લાઈવ કેવા મિત્રો બજાર ભાવ આવે છે.
એ ખરખું નીકળશે તમ તારે ભાઈ, ટેન્શન નથી કાંઈ. 80 થેલી છે ભાઈ. રૂપિયા 100 26 રૂપિયા 26 26 ને 28 28 રૂપિયા 28 28 રૂપિયા 28 28 29 30 30 ને ત્રણ વાર 130 રૂપિયા. હાલો ભાઈ, અહીંયા છે ભાઈ કોઈ?
130 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતના મિત્રો કંઈક માલ છે. તમને ક્વોલિટી મિત્રો એ તમને બતાવી દઉં. 130 રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે. ક્વોલિટી જુઓ લાઈવ મિત્રો, તમને હરાજી મિત્રો બતાવું છું વકલ પ્રમાણે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 130 રૂપિયા.
રૂપિયા 70 70 રૂપિયા 70. ચાલ ભાઈ, 70 રૂપિયા 70 70 ને 70 ક્યાં નથી ભાઈ, તમે યાર પેલા રમો. 70 રૂપિયા 70 70 71 71 72 75 76 77 77 ને ત્રણ વાર બાલાજી 77 રૂપિયા.
77 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. ખાલી 77 રૂપિયા મિત્રો ભાવ છે. લાઈવ મિત્રો તમને હરાજી મિત્રો બતાવું છું જે રીતના મિત્રો ભાવ છે. નવી ડુંગળીના સારા વકલના કેવા છે, નબળા વકલના કેવા, આ રીતનો મિત્રો માલ છે. 77 રૂપિયા મિત્રો ભાવ છે.
150 50 રૂપિયા 150 રૂપિયા 150 50 રૂપિયા બોલ ભાઈ 150 ત્યાં ભાઈ 150 50 રૂપિયા બોલ ભાઈ 150 ને 51 51 રૂપિયા 52 52 રૂપિયા 52 50 56 7 8 8 112 12 રૂપિયા 162 63 રૂપિયા 63 63 5 8 67 67 70 71 72 72 રૂપિયા 172 ને 73 76 75 76 78 80 82 85 86 87 8 89 189. ત્રણ વાર મનોહર 100.
189 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી
80 રૂપિયા સીધા નિમેશ લઈ લો 80 રૂપિયા. હે ભાઈ નિમેશ 80.
75 પાકા.
75 રૂપિયા 75 રૂપિયા બોલ ભાઈ 75 76 77 78 80 51 2 3 100 85 66 78 88 રૂપિયા 88 રૂપિયા 88 88 રૂપિયા 89 89 90 91 2 3 95 95 રૂપિયા 95 96 96 7 8 9 1 1 1 રૂપિયા 101 1 ને ત્રણ વાર
101 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા બોલ ભાઈ 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા સબાઈ તો 92 92 રૂપિયા 92 93 93 94 95 96 97 97 રૂપિયા 97 97 રૂપિયા 97 98 98 રૂપિયા 98 99 100 1 1 રૂપિયા 101 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 110 10 ને 10 11 11 રૂપિયા 111 ને ત્રણ વાર માધવ 111 રૂપિયા
111 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
100 ને 11 11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા બોલ ભાઈ 111 11 12 12 રૂપિયા 112 37 રૂપિયા બોલ ભાઈ 137 37 રૂપિયા સબાઈ
20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva આ રીતનો મિત્રો માલ છે. 111 રૂપિયા ભાવ છે.
સારું માલ છે, હાલો ઉપર છે.
37 38 40 41 42 43 44 46 47 47 રૂપિયા 47 147.
સારું છે ભનુભાઈ.
બોલો આપણે 48 48, ત્રણ વાર મનાર 148 રૂપિયા.
148 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. 148 રૂપિયા મિત્રો ભાવ છે.
150 50 રૂપિયા, 150 50 રૂપિયા, 50 50 ને 50. એક જોઈ લો, હજી સુપર માલ છે, એમાં કઈ ઘટે એવું નહીં. જોઈ લો તમને
સારું છે ભનુભાઈ.
કઈ વાંધો નહીં. 21 રૂપિયા, 21 રૂપિયા, 21 21 21 હતા ને, 21 રૂપિયા, 21 રૂપિયા, 121 21 રૂપિયા, 21 21
એ સામગ્રી બેસી છે ને એટલે
તો તમને કઈ પેલા જોવો એમ.
121 21 રૂપિયા, 21 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ. એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર 17 રૂપિયા, 17 18 18 રૂપિયા, 18 18 રૂપિયા, 18 બોલવા પડે. હા, 18, ત્રણ વાર 80 118 રૂપિયા.
118 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી 118 રૂપિયા મિત્રો ભાવ છે.
21 22 23 24 26, 126 26 રૂપિયા બોલ ભાઈ. કઈ વાંધો નહીં
લાવો છોકરી મારે.
બાપુ ને.
લાવો ભાઈ, એક લાવો ભાઈ.
હા, લાવો તો એમ ફરી જાય તો હું પાછી નહીં. 26 26 રૂપિયા, 26 26. હા, એ સારું હોય તો લઈ લે.
આ તો હમ સારું નીકળ્યું.
26 રૂપિયા, 26 26 રૂપિયા, 27 27 રૂપિયા, 27 28 29 30 31 32 33 32 32 36 36, ત્રણ વાર મને 136 રૂપિયા.
136 મનહર.
ભરતભાઈ
136 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 81 રૂપિયા, 81 81 રૂપિયા, 81 81 ને એ ભાઈ, હાલો ભાઈ.
એટલે આ તો સારું છે ભાઈ. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહેજો ઘડીક. આ કેમેરા વાળા આવી ગયા ઘડીક ઘડીક.
81 રૂપિયા, 81 81 રૂપિયા, 81 82 82 રૂપિયા ભાઈ, 82 રૂપિયા, 82 82 રૂપિયા, 82 ને ત્રણ વાર.
હા, બોલે બોલે. બેસી મેં કોનામાં
82 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે.
100 રૂપિયા બોલ ભાઈ, તો 100 100 રૂપિયા, 100 100 રૂપિયા. 1 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા, 114 14 રૂપિયા, 114 14 રૂપિયા, 14 14 14 રૂપિયા, 15 15 રૂપિયા, 115 15 રૂપિયા, 115 15 રૂપિયા, 15 15 ને એક મિનિટ નહીં, 16 16 17 18 19 20 21 22 23 24 26 27 28 30 31 32 33 34 35 37 48 40 41 41 રૂપિયા, 141 41 રૂપિયા, 100
હવે આપી દો ને મુકેશભાઈ, આપી દો. લેવું હોય તો ઈ ક્યાં હાકે છે?
141 41 41 ને 42 42 રૂપિયા, 42 42 43 44 50 55 60 65 70 75 80 75 90 95 200 205 10 10 રૂપિયા, 210 ને ત્રણ વાર મિલન 210 રૂપિયા.
હવે આપી દો, આપી દો, આપી દો, હવે આપી દો.
210 રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જુઓ. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva, 210 રૂપિયા જૂની ડુંગળીનો.
મિત્રો, આ વકલ્લા 275 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આપણે મિત્રોને હરાજી નથી પણ તમને મિત્રો ક્વોલિટી મિત્રો બતાવી દઉં. આ ડુંગળી મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી 275 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. આવી રીતે મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એક ની ડિમાન્ડ આપો ભાઈ.
આ 10 ઠેલી હાલો ભાઈ.
હા એક. અરે ભાઈ મુનાભાઈ આરે નાખી દેવો. 21 રૂપિયા 221 100 ને નો હોય
10 ઠેલી. હા, ભીડાટ કરેલો માલ.
200 રૂપિયા 200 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 11 રૂપિયા 200 11 11 રૂપિયા 12 12 રૂપિયા 212 12 ને ત્રણ વાર ગોળ 212 રૂપિયા.
212 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો.
100 100 રૂપિયા એક
212 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો ભાવ.
2 3 4 6 9 બે ભેગી મૂકી દે ને ભાઈ.
ભેગી દે, ભેગી ભેગી મૂકી દો, ભેગી. અહીં તોડ ભાઈ, અહીં તોડ.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 મુનાભાઈ ને 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100.
આમાં તોડવા જો, અહીં તોડવા જો. બે ભેગી મૂકવી કે ભાઈ?
હા એક, હા એક 100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 5 10 15 20 25 25 રૂપિયા 125 25 રૂપિયા બોલ ભાઈ 125 25 રૂપિયા 126 26 રૂપિયા 26 27 38 32 32 37 40 41 42 43 44 48 48 148 ને ત્રણ વાર ગોળ.
148 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. લાઈવ હરાજી મિત્રો તમને બતાવું છું. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
હા હે 12 12 130 રૂપિયા 30 30 રૂપિયા.
સુપર હાલો બા હો થેલે.
હરીભાઈ શું છે પણ હવે 30 રૂપિયા 230 30 રૂપિયા 30 30 રૂપિયા 30.
હાલો ખાડા ખાડામાંથી ઈ છે માલ.
હા ગમે ત્યાંથી લાવો ભાઈ.
સુપર માલ મોટા બધો ઘટે.
30 રૂપિયા 230 30 રૂપિયા સબાઈ 230 30 રૂપિયા 30 30 રૂપિયા એની કરતા સારું છે ભાઈ.
સારો છે મોટા વાલો ભાઈ.
30 રૂપિયા 230 30 રૂપિયા 30 30 ને બે ભાઈ 230 30 ને ત્રણ વાર ગોલ્ડ 230 રૂપિયા.
બોલો બોલે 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 બોલો ભાઈ. હાલો બોલો. સબ કેલ થેલા મૂકો, કેલ થેલા.
230 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો. 230 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
સાહેબ, સાહેબ ઘડી તુમો ઉપર માલ તો જોવો યાર, સારો માલ છે.
ડાયરેક્ટ ડિમાન્ડ મૂકું તોય અકેલ નહીં એવું. 200 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 2 3 4 5 6 9 11 11 રૂપિયા 11 11 12 12 13 15 17 18 20 21 22 23 24 26 27 38 30 રૂપિયા 230 30
હવે બોલે છે સુપર માલ છે.
10 રૂપિયા 230 30 રૂપિયા બોલ ભાઈ 230 30 રૂપિયા 30 30 ને બે ભાઈ 30 ત્રણ વાર ગોલ્ડ 230 રૂપિયા.
બે થેલી સાહેબ નીચેથી ખાલી સાહેબ જોઈ લે. તો સાહેબ જોવે, સાહેબ જોવે છે.
230 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
ઈ નહીં હાલે હે ભાઈ રવજી.
12 13 15 17 18 20 21 22 25 26 27 38 32 32 રૂપિયા 132 32 રૂપિયા બોલ ભાઈ 132 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 રૂપિયા 132 બનુભાઈ 132 32 રૂપિયા 132 32 ને 33 33 રૂપિયા 33 34 17 18 17 40 41 41 રૂપિયા 141 41 ને કાલ કરતા ઘટશે એલા ભાઈ થોડુંક હાકો ભાઈ.
સારું છે ભાઈ, હાલો ની. સારું છે ભાઈ, સારું છે ભાઈ, હાલો ની.
41 રૂપિયા 41 ને ત્રણ વાર ગોલ્ડ 141 રૂપિયા. 100 ઠેલીના 200 રૂપિયા 200
141 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 141 રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
100 100 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 1 1 રૂપિયા 5 10 15 17 17 17 રૂપિયા 117 18 19 20 21 22 25 26 27 38 32 32 37 40 42 45 52 53 54 54 રૂપિયા 155 56 હતા હતા 100 ને હતા હતા 112 4 5 70 72 75 76 80 80 રૂપિયા 180 80 રૂપિયા 180
18
લાડવા જો બોલે ભાઈ.
81 81 રૂપિયા 51 52 85 80 8 89 89 રૂપિયા 189 ને 90 ને 90 90 રૂપિયા 90 91 92 95 96 7 8 9 200 201 2 400 અને 11 12 13 15 17 18 19 20 21 22 22 25 26 27 27 રૂપિયા આપણા હવે 27 રૂપિયા 200 27 27 રૂપિયા બીજાના 27 28 28 રૂપિયા 28 28 ને ત્રણ વાર શરીર 228 રૂપિયા.
હેલો. કેટલી ગયા? 11. લાડવા ઉભો સાહેબ, એક થેલી ઉભો રહે. 228
228 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
આ કેટલી છે ભાઈ?
228 રૂપિયા.
બાઈકો 100 100 રૂપિયા બોલ બાઈકો 100 100 રૂપિયા બાઈકો 100 100 રૂપિયા બોલ બાઈકો 100 100 ને 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 ને ત્રણ વાર સ્ટાર ફોર 100 રૂપિયા અને 101
સારું છે, હાલો ની ભાઈ. એક તો નાખો બિનહરીફ છૂટાણો, બોલો.
100 રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા 101 રૂપિયા 180 1 રૂપિયા 121
ક્વોલિટી જોવો,
100 રૂપિયા મિત્રો.
1 રૂપિયા ભાઈ માલ પ્રમાણે હાલો યાર. 1 22 રૂપિયા 122 22 રૂપિયા બોલ ભાઈ 23 23 રૂપિયા 23 23 24 25 26 27 28 30 31 31 રૂપિયા 131 31 રૂપિયા મુન્નાભાઈ 32 32 રૂપિયા 32 32 રૂપિયા 132 32 રૂપિયા 32 ને 33 33 રૂપિયા 33 33 રૂપિયા 33 33 રૂપિયા સબાઈ 34 34 રૂપિયા 34 34 રૂપિયા 34 35 36 37 38 40 142 43 44 47 48 50 150 50 50 ને 51 51 52 50 56 7 8 162 62 રૂપિયા 162 62 ને 61 63 63 64 5 8 6 8 70 70 રૂપિયા 170 70 ને ત્રણ વાર બોન 170 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઠેલી આવે સાહેબ. 170 રૂપિયા બોન્ડ.
170 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 170 રૂપિયા.
હોલ ભાઈ
12 ને હોલ 28 ભાઈ.
એ પારા ભાઈ હારે બગડી
હાલે ભાવે ચાલ હારું. 12 ને હોલ 28. વગરનું સાયકલ ટોપ લો.
80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 80 રૂપિયા 80 80 80 રૂપિયા 80 80 રૂપિયા બોલ ભાઈ 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 ને ત્રણ વાર
હાલો 12 ને 12 ને હોળ. હાલો ઉભો બોલે બોલે.
80 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો.
88 રૂપિયા 88 88 ભાઈ 88 ત્રણ વાર બાલાજી 88 રૂપિયા.
હાલો ઉભો રહો ભાવેશભાઈ જો. 88 રૂપિયા છે ભાઈ, 80 ના.
આ ડુંગળીના મિત્રો ખાલી 88 રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી જોવો. લાઈવ મિત્રો તમને લાગે મિત્રો હરાજી બતાવું છું. હારા વકલડી, નબળા વકલડી, આ રીતના મિત્રો માલ છે. એટલે તમે કોમેન્ટ કરો છો અનિલભાઈ તમે હારા વકલડી બતાવો. આ રીતનો મિત્રો માલ છે. ક્વોલિટી જોવો. લાઈવ મિત્રો તમને હરાજી બતાવું છું.
15 16 17 18 18 રૂપિયા 118 ને ત્રણ વાર બોન 118 રૂપિયા.
આના મિત્રો 118 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતનો મિત્રો માલ છે,
એક રૂપિયા 101 1 રૂપિયા 1 9 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 119 20 21 22 23 24 25 26 27 27 રૂપિયા 127 27 રૂપિયા 100 27 27 રૂપિયા
118 રૂપિયા.
હાલો હાલો.
127 27 ને ત્રણ વાર
127 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
ભાઈ, કેટલી હતી? 80 રૂપિયા પારસ, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ ભાઈ કે 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા સબાઈ તો 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 84, 85, 86, 87, 88 રૂપિયા, 87, 88, 88, 89, 90, 91, 92, 300, 95, 95 રૂપિયા, 95 ને ત્રણ વાર 4 4 95 રૂપિયા.
સારું છે, બોલે નાખો 81 81 ખાલી. ભાઈ, માલ તો જોવો. હલો બા, બાલાજી ક્યાં ગયા? ભાવેશ, હલો ભાવેશ, ઉભો રહો, ઉભો રહો. સારું છે. આ છે 81.
આ ડુંગળીના મિત્રો 95 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો, આ પણ મિત્રો નવી ડુંગળી છે, 95 રૂપિયા.
95.
હવે ભાઈ ડિમાન્ડ આપે રાખો એટલે હાલતો થાય.
જો હારું દીધું તમ તારે.
હાલો હાલો, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ કો 90, 90 રૂપિયા સબાઈ કો 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ કો.
બસ એમ. વાહ ભાવેશભાઈ વાહ.
હે 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91, 92, 300, 95, 16, 7, 8, 9 હોય, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 5 ને 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 105, 5 રૂપિયા બોલ ભાઈ 105, 5 રૂપિયા, 5, 5 ને ત્રણ વાર બાલાજી 105 રૂપિયા.
હવે સારું છે. હાલો ની ભાઈ. ભાઈ.
105 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ 105 રૂપિયા, APMC Mahuva.